Welcome to new vlog. તો વીરપુર જવા માટે આજે નીકળી ગયેલા છે રાતના 8 વાગે. તો સૌપ્રથમ પહેલાં મંદિરના દર્શન કરી લીધા. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે ગામમાં, ત્યાંથી હવે આગળ નીકળીએ છીએ. આગળ બન્યા રહેજો વિડીયોમાં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય જલરામ બધાને. તો આજની શરૂઆત કરીએ છીએ અમે ઉમરસાડીથી વીરપુર પદયાત્રા. તો બન્યા રહેજો વિડીયોમાં. તો 12 દિવસની જર્ની છે, તો 12 દિવસનો અનુભવ તમને જણાવશું. ઓલમોસ્ટ 15થી 20 કિલોમીટર જેવું કાપી નાખ્યું છે. જાબની આગળ નીકળી ગયા છે. બન્યા રહેજો વિડીયોમાં. મારા આગળ મારા સાથેવાળા હતા તે બધા આગળ નીકળી ગયા, હું પાછળ રહી ગયો. આપણે ફર્સ્ટ ટાઈમ છે ચાલવાનું.
जा रहे हैं, मैं सब लोग यहाँ पे मेरे साथ चलते चलते जा रहे हैं।
હા જો, હું કે દીપક ચાલ્યો મેં અને ઓકે યાર દીપાની આવી ગઈ. હું કે દીપા આવતો રે.
મારી આવી ગઈ. मेरे भाई लोग सब आगे जा रहे हैं। कि नहीं?
આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ.
ઓય ભાઈઓ ભાઈઓ, આ ભૂરાભાઈ ની યાર આવી ગયેલી છે, તો હવે શું કરીએ એમાં?
આરામ કરો, બીજું શું કરે?
હા, તે પેલા ભાઈ લોકો ચાલ્યા.
હવે જવા દે.
હા ચાલ.
તો આજનો પ્રવાસ બહુ હેવી રહ્યો છે. પિન્ટુભાઈ સપોર્ટમાં છે, તો પછી અહીં સુધી પહોંચ્યા છે, વાલિયા સુધી. વાલિયાથી 6 કિલોમીટર પહેલાં રોકાવાનું થાય છે. આપણે ત્યાં ફર્સ્ટ ટાઈમવાળા
એટલે તો તું ના
પિયુષભાઈ, તેજસભાઈ કન્ટિન્યુ સેવામાં.
પાણી કાઢ નાખજે. હે.
પંસોલી સુધી. તો ફાઇનલી પહોંચી ગયા પંસોલી. પંસોલી વાલિયા. આજનો દિવસ બહુ હાર્ડ હતો, કંઈ નહીં, બીજા 11 દિવસ 10 દિવસ સારા છે. તો આજના વિડીયોમાં આટલું જ. જમી લીધું ને હવે સુવા પડ્યો.
મંદિરની અંદર સુવા પડેલા છે. Good morning. આ કયો બ્રિજ કહેવાય? હે, આ બ્રિજનું નામ નથી આવડતું મને. કમેન્ટ કરો કયો બ્રિજ છે આ. રોહિતભાઈના સપોર્ટથી અહીંયા સુધી ચાલીને આવી ગયેલો છું. વીરપુર જલારામ બાપા પગયાત્રા બીજો દિવસ. હા, સવારથી વરસાદ બહુ ચાલુ હતો એટલે વ્લોગ નહીં બનાવ્યો.
જય જલારામ.
તો આજે થઈ ગયો છે અમારો ચોથો દિવસ પગયાત્રા જલારામ બાપા ની પગયાત્રામાં. તો અમે થોડી વારમાં મહીસાગર નદી પહોંચવા આવ્યા છે.
હું કોઈ હપ્તા નથી કરતો, પણ જે તો વિમલ તુલસી પાન પરાગ ખાતા હોય તો ધીરે એને બંધ કરી દેવાના. તો શું કે બરાબર ને? હા, લે ચાલ આવી જજે.
ફાઇનલી એક અંકલ અહીંયા મળ્યા, તો હવે એ
ફરમાઈ લેજે બેટા, લેજે.
ત્યાં આપવાનું.
હે? અને આ ચાલવા દે ને, તમને શું વાંધો?
ચાલો, તમે પણ પીવા. હા, તો ફાઇનલી મહીસાગર નદી પહોંચી ગયેલા છે અમે. તમે જોઈ શકો છો. હા, ડેન્જર મહીસાગર નદી.
આગળ બે મિત્ર જાય છે, બીજા પાછળની પાછળ આવે છે. અમે આગળ નીકળી આવ્યા. અને માહોલ જુઓ કેવો જબરજસ્ત લાગે છે. આમ જોઈએ તો તડકો, આ બાજુ જાય તો વરસાદ આવતો એમ લાગે છે. તો આ જ જગ્યા પર ગયા વર્ષે મારો ભાઈબંધ આવ્યો હતો, દીપ. તો બ્રિજ પર એને બીક લાગી, તો અહીંથી દોડતા દોડતા ગયો સીધો. અહીંયાથી દોડ મૂકી તો આ 1.5 કિલોમીટરનો બ્રિજ છે, આખો બ્રિજ પાર કરીને ત્યાં બેઠો હતો. આ હાથેવાળા કહે છે એમ. ને રેલિંગ પણ એવી છે કે ખરેખર બીક લાગે એવું છે. જોઈ શકો છો તમે. 2 દિવસથી વ્લોગ નહોતા બનાવ્યા, કેમ કે ફોન પકડવાની હાલત જ નથી. 2 દિવસનો અનુભવ બહુ ખરાબ હતો. તો ફાઇનલી નાસ્તો બાસ્તો કરીને પાછળ આગળ નીકળી ગયેલા છે. કિંગક્લોથ અહીંયાથી કંઈ 5 કિલોમીટર જેવું છે, તો નીકળી પડ્યા છે પાછા ચાલતા ચાલતા. નાસ્તો પાણી કરી લીધું છે શાંતિથી. હજુ 1.25 કલાકનો રસ્તો છે ચાલતા જાય તો. બાઇક પર તો 2 મિનિટનો, 5 મિનિટનો રસ્તો. હાલત ગંભીર છે, ચાલતું જવું બહુ અઘરું છે ભાઈ, એ તો જાણી લીધું. શકલ બદલાઈ ગઈ ને, બદલાઈ જ જાય ને. ઉપરથી તાપ, નીચે ચાલતા જવાનું, પગ જેમ જેમ ચલાય છે, હાથે લાકડીનો સપોર્ટ.
હજી 3 કિલોમીટર જવાનું બાકી છે ને હાલત ખરાબ થઈ ગઈ છે. છેલ્લી ટુકડી અમારી. 3 કિલોમીટર કાપતા કલાક થઈ જાય હજુ. એ ચલાતું નહીં મારે.
એમાં ત્રણ ત્રણ.
ચાલો નાસ્તો કરવા.
ચટણી ચમચી આપજે. ચમચી લાવજે. ખાંડ લઈ આવ્યો.
આ છે કઈ પીપળીનો નજારો. એ દૂર દૂર સુધી કોઈ દેખાતું નથી. છે ને, એવું લાગે આ રણમાં આવી ગયેલા છે એમ. હિંગતગઢ કિલ્લો. વાવ.
હિંગોતગઢ જણસદ જે રસ્તામાં આવે ભાઈ, ડેન્જર થાકી ગયો. હું નજારો છે. એક નંબર વ્યૂ, ગજબ ડેન્જર થાકી ગયો મેં તો. પગમાં ફૂલી નીકળી છે અને ચડવાનું આવ્યું છે હેવી ડેન્જર. ઉપર કિતના રહેતા હે લોકો, વિચાર આવે. આ બે માળનો માળ ચડતા થાકી જવાતું છે. તો હાલ બીજો ડુંગર ચડીને આવી ગયેલા છે. હવે થોડોક આરામ કરશું. હવે શ્વાસ ફૂલે છે, કેમ કે ડુંગર એટલો હેવી હતો કે નહીં પૂછો વાત. 5 દાડા પછી આજે જ નજર આવેલો છે. જય જલારામ બાપા. ये हम कहाँ आ गए कुपला? 15 કિલોમીટર ચાલવાનું છે, પછી મળીએ. હિંગોળ અભયારણ્ય. વીરપુર જવાનો ચાલતા એકમાત્ર રસ્તો.
શક્કરપાડા.
મોન્ટુ, લાલુ, હિરેન. વરસાદની મજા લઈએ. જાતા તો પલી ગયેલા છે પણ. સાહેબની એન્ટ્રી થાય છે.
સાહેબની એન્ટ્રી, વિડિયો બ્લોગિંગ.
પુષ્પરાજ.
સાહેબ, સાહેબ, અજયભાઈ, ઓ સાહેબ.
ये क्या कहते हैं, પુષ્પરાજ है.
પુષ્પરાજ वीडियो बनता ये नीचे नीचे ही रे.
ભૂરો ભૂરો.
ब्लॉगिंग चैनल बनाएगा, सबको सब्सक्राइब करके. यूट्यूब
તો ફાઇનલી ગોંડલ સ્વામિનારાયણ મંદિર પહોંચી ગયા છે ચાલતા ચાલતા. ત્યાંથી જશું અમે વીરપુર. જોઈ શકો છો ગોંડલ સ્વામિનારાયણ મંદિર, અક્ષરદ્વાર, અક્ષર મહોલ. જય સ્વામિનારાયણ. પાછળ અક્ષરદ્વાર. આ છે ગોંડલનું સ્વામિનારાયણ મંદિર. સ્વામિનારાયણ મંદિર, અક્ષરદ્વાર. આરતી થાય છે હમણાં. લેઝર શો હમણાં થશે 8 વાગ્યે.
આ છે રહેવા માટે આપેલું, ઠેઠ ત્યાં સુધી જે બહારના વ્યક્તિ આવીને રહી શકે છે. લાઇટ શો જોઈને પછી જમવા માટે લાઈનમાં ઊભા રહી ગયેલા છે. સ્વામીજી.
પર
ઉપર કે
હા.
ગયા છે ને ઉપર બોલાવવા માટે, જમવા માટે બોલાવવા માટે ગયા છે. હા, ચાલો તો અમે હવે જમી લઈએ. ગોંડલ સ્વામિનારાયણ મંદિર.
હાજી.
હા, થયું.
ઓકે.
દિવસ છે અમારો વીરપુર પહોંચવામાં. આજે 19 કિલોમીટર બાકી રહેલું છે. હવે તો હવે નીકળી ગયેલા છે ગોંડલ સ્વામિનારાયણ મંદિરથી. સ્વામિનારાયણ મંદિરથી નીકળી ગયેલા છે. ફોટોશૂટ. તો ફાઇનલી વીરપુર પહોંચી ગયેલા છે અમે ઉમરસાડીથી વીરપુર. Virpur Jalaram ગ્રામ પંચાયત. હા.
પાણી પાણી વાલો પાણી ના પાણી ના.
ગયા વખતે અહીંયા જ પેલું વરસાદ લાગેલો.
આવી જાય ને ગેટે અહીં.
હારો જ્યાં દેખાતો ને, હા, હારો જ્યાં દેખાતો ને, હારો જ્યાં દેખાતો ને.
તો મિત્રો, આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે તમામ પદયાત્રિકો વીરપુર ગામના પ્રવેશ દ્વાર ઉપર સૌપ્રથમ તો પ્રવેશ દ્વાર પર જ પૂજા કરી, જલારામ બાપાનો જયઘોષ કરી અને ત્યારબાદ જલારામ બાપાના દર્શનાર્થે વીરપુરમાં પ્રવેશ કરી અને આગળ વધશે.
પેલા એમ આખો પાડ સુરેશભાઈ લાંબો એમ.
માત કી જય. માત કી જય. કઈ નહીં, કઈ નહીં.
જય Jalaram bapa.
જય Jalaram bapa.
देखो, हाँ, फिर ऐसा ना हो। જય જલારામ.
જય જલારામ. ગુરુ, જય જલારામ.
રામ જય રામ જય જલારામ.
આ છે માર્કેટ. તો ફાઇનલી વીરપુર પહોંચી ગયા છે ચાલતા ચાલતા, અને હવે દર્શન વગેરે કરીને હવે પાછા જઈએ છે હવે રિટર્ન ઘરે. ફાઇનલ વીરપુર દર્શન કરીને હવે રવાના થઈ ગયેલા છે. બન્યા રહો વિડીયોમાં લાસ્ટ સુધી. ચેનલ પર ન હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. અમારા સાથી મિત્રો અમે નીકળી ગયા છે ઘરે જવા માટે. થોડાક અમુક જણ રહી ગયા છે, તે આવતીકાલે આવશે. તો ફાઇનલી હવે વીરપુર જલારામ બાપાનું દર્શન કરીને અમે રિટર્ન થઈ ગયા છે. યાત્રા પૂરી થઈ ગઈ. હવે જઈશું ઘરે પાછા રવાના. આ છે અમારી ઉમિયા ટ્રાવેલ્સ. અમારા એસઆરપી ગ્રુપના નાના નાના જવાનો. ફાઇનલી ઘરે પહોંચી ગયો ભાઈ. આ છે અમારા એસઆરપી ગ્રુપનું મંદિર. ફાઇનલી ઘરે પહોંચી ગયો.